પાટણ જિલ્લાના સાંતલપુર રાધનપુર નેશનલ હાઈવે કચ્છને જોડતો નેશનલ હાઈવે પર ઠેર ઠેર મસમોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રાધનપુરથી આશરે 16 કિલોમીટર પછી વારાહીથી પીપરાળાના 52 કિલોમીટરના અંતરમાં વરસાદના કારણે રોડ ધોવાઈ જતા રોડ પર અઢળક ખાડા પડી ગયા છે. મોટા ખાડાઓ ઉપરાંત કપચી ઉખડવાથી તેમજ ઠેર ઠેર નાના મોટા ખાડાઓના કારણે રોડ બિસ્માર બની જવા પામ્યો છે. આ બિસ્માર હાલતમાં નેશનલ હાઈવે બન્યો હોય 52 કિલોમીટર જેટલું અંતર કાપવામાં વાહન ચાલકો સહિત અન્ય લોકોને મુસાફરી દરમિયાન અડધો કલાક વધુ લાગે છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની એજન્સી દ્વારા ટોલ ટેક્સ બૂથ ઉપર તગડો ટેક્સ વસૂલાતો હોવા છતાંય યોગ્ય કક્ષાના રોડની સુવિધા વાહન ચાલકોને ન મળતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાટણના રાધનપુર વારાહીથી પીપરાળા સુધીના 52 કિલોમીટરના અંતરમાં દરેક કિલોમીટરે મસમોટા ખાડાઓ જણાઈ રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો પરેશાન થયા છે અને એટલી હદે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે કે અહીં આ રસ્તા પર વાહન તૂટે તેવા મોટા ખાડામાં ચાલકો પટકાઈને જ પસાર થઈ રહ્યા છે. સીધાડા ગામ નજીક, સાંતલપુર નજીક અને પીપરાળા ગામ નજીક હાઈવે વધુ બિસ્માર બની ગયો છે, જેના કારણે વાહનોના ટાયર સ્લીપ થઈ રહ્યા હોય અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. કેટલાક વિસ્તારમાં સાઈડમાં સફેદ પટ્ટા જ દેખાતા નથી. હાઈવે પર સાઈડમાં સફેદ પટ્ટા મારેલા ન હોવાથી ક્યારેક વાહન રોડની સાઈડમાં પલટી ખાઈ જવાની સંભાવના દેખાઈ હતી. ત્યારે નેશનલ હાઈવેના રસ્તા પર વહેલી તકે રિપેરિંગ કામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી રહી છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.